નમસ્કાર, તમે જોઈ રહ્યા છો ન્યૂઝ ફોર ઇન્ડિયા ગુજરાતનું ગૌરવ. મહેમદાવાદ શહેર કચેરી દરવાજા બહાર ભીમરાવ આંબેડકર સાહેબના સ્ટેચ્યુથી લઈને વણકરવાસ, રાવળવાસ, ઇન્દિરાનગરથી ભોયવાડ સુધી વિસ્તારના મેઇન રોડ ઉપર ગટરના તેમજ બીજા ગંદા પાણી સતત વહેતા હોવાને લઈને લોકો પરેશાન છે. કચેરી દરવાજા બહાર બાબા સાહેબ આંબેડકરના સ્ટેચ્યુ આગળથી લઈને વણકરવાસ, રાવળવાસ જેવા અનેક વિસ્તારો આવેલા છે. ત્યાં જે રોડ છે તે મેઇન રોડ છે. આ રોડ ઉપર થઈને ટ્રિનિટી, સાંઈબાબા, તાલુકા શાળા, કન્યા શાળા જેવી અનેક શાળાઓમાં આ રોડ ઉપર થઈને વિદ્યાર્થીઓ જાય છે. અનેક રાહદારીઓ તેમજ વાહન ચાલકો પણ ત્યાંથી જતા હોય છે. આજુબાજુ રહેતા રહેવાસીઓ સૌ કોઈ આ રોડ ઉપર ગંદા ગટરના પાણીના રેલાતા રેલા તેમજ વહેતા પાણીથી લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. ત્યારે અહીંના રહેવાસીઓ દ્વારા નગરપાલિકામાં ચૂંટાયેલા સભ્યોને વારંવાર રજૂઆત કરવામાં આવી છે, ત્યારે તેઓ દ્વારા પણ તંત્રને જાણ કરવામાં આવી છે. છતાં પણ આ સમસ્યાનો નિકાલન ના આવતા અહીંના લોકોને રોગચાળાનો તેમજ અકસ્માતનો ભય રહે છે. હવે જોવાનું રહ્યું કે તંત્ર દ્વારા કાયમી સમસ્યાનો કોઈ હલ કાઢવામાં આવે છે કે કેમ નહીં, તે એક સવાલ છે.
News for India channel હંમેશા લોક સમસ્યા, ભ્રષ્ટાચાર અને લોકોની તકલીફોને ઉજાગર કરે છે સમાચારના માધ્યમથી. તો આજે મહેમદાવાદ શહેરમાં આવેલ રાવળવાસ વિસ્તારની અંદર આજે એવી જ સમસ્યા છે. અહીં આગળ સ્ટેચ્યુ જે છે આંબેડકર સાહેબનું કચેરી દરવાજા બહાર, ત્યાંથી લઈને આપ જુઓ તો અનેક વિસ્તાર આવે છે. વણકરવાસ આવે છે, રાવળવાસ આવે છે, ઇન્દિરાનગરી આવે છે, ભોયવાડા વિસ્તાર આવે છે, જેની અંદર આ એક ગટરનો પ્રશ્ન થયો છે. ગટરના સિવાય પાણીની પાઇપલાઇનનો પ્રશ્ન છે, એના સિવાય રોડનો પ્રશ્ન છે. અહીંના લોકોના જણાવ્યા મુજબ રોડની અંદર પણ જાણે એમની પાસે ભેદભાવ કરવામાં આવે છે, કારણ કે કચેરી દરવાજાની બહારનો રોડ સારો છે, પણ અહીં આગળ ઇન્દિરાનગરી, રાવળવાડ વિસ્તાર, વણકરવાડ વિસ્તાર, ભોયવાડ વિસ્તારની અંદર જે રોડ બનાવવામાં આવે છે એનું લેવલ બરાબર કરવામાં આવ્યું નથી, જેને લઈને રોડ અત્યારે હાલમાં થોડાક વર્ષો પહેલાં કે થોડાક સમય પહેલાં બનેલો છે, પણ અત્યારે રોડની હાલત એવી છે કે ત્યાં આગળથી સાધન લઈને જાય તો માણસના મણકા બી આગા પાછા થઈ જાય એવી પરિસ્થિતિ છે. તો આપણી પાસે અહીંના રહેવાસીઓ છે જે લોકો અત્યારે પારાવાર મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. અહીં આગળ જોઈ શકો છો, આજે આ પ્રશ્નના હિસાબે પાણી બધા રોડ પર આવે છે અને રોડ પર એવા પાણી આવે છે જેને લઈને રાહદારીઓને, વાહન ચાલકોને સૌને આવવા જવામાં તકલીફ પડે છે. અને સૌથી મેન આ મેન રોડ કહેવાય છે કે જ્યાં આગળ થઈને સ્કૂલના વિદ્યાર્થીઓ પણ જાય છે, કારણ કે અહીં આગળ ટીડી સ્કૂલ આવેલી છે, સાંઈબાબા સ્કૂલ આવી છે, તાલુકા પંચાયતની સ્કૂલ આવેલી છે, એટલે તાલુકા શાળા આવેલી છે, કન્યા શાળા આવેલી છે. તો આવા વિદ્યાર્થીઓનું ભાવિ શું? અને અકસ્માત થવાની બી ભીતિ રહે છે. અને ચોમાસામાં તો અહીં આગળ અહીંના લોકોને કહેવું છે એવી પરિસ્થિતિ થાય છે કે અહીં રહેવું ભારે છે. દ્રશ્યમાં મેં આપને બતાવ્યું છે કે એક બેનના ઘર આગળ એવી પરિસ્થિતિ ઉત્પન્ન થઈ છે કે 2 ફૂટ દિવાલ ચણવી પડી છે, જેથી કરીને ઘરના પાણી અંદર ના આવે. તો આપણે અહીંના રહેવાસીઓને જ પૂછીશું, શું નામ છે બેન તમારું?
નીતાબેન.
શું સમસ્યા છે?
અમારા ઘરના સ્વામી જ કચરાનો ટેકરો છે, તેની અંદર બહુ જ આમ બહુ જ બાસ આવે છે. બબે ત્રણ ત્રણ દિવસ સુધી કચરો ભરવા માટે આવતા નહીં, કહીએ ત્યાં સુધી. અમારા નાના છોકરા બધા રમતા હોય એ ગાડી, અને છોકરાઓને શરદી, ઉધરસ બધું થઈ શકે છે, કચરો કોઈ ભરવા આવતું નહીં એટલે.
આ સમસ્યાને લઈને તમે એના નગરપાલિકાના ચૂંટાયેલા સભ્યોને નથી જાણ કરી?
અમે કહીએ એમને, પણ હવે ભરવા આવે ના એમની માથાકૂટ હોય ને, ભરવા નહીં આવતા એને અમે શું કરીએ?
કયા કયા સભ્યો નગરપાલિકામાંથી ચૂંટાઈને આવ્યા છે?
સભ્યો કયા કયા છે?
સભ્ય તો અમારા અહીંના ચીમન કાકા છે, પછી બીજા તો આ બાજુના આપણે આ રસિકભાઈ છે, પછી બીજા તો મને ખબર નથી, પણ આ બે જણને તો અમે ઓળખીએ છીએ, રસિકભાઈ છે અને આ ચીમન કાકા છે.
તઈ ઊભી રાખે, તઈ ઊભી રહે, ઊભી રહે, શું થાય? શું થાય?
તો તમે આજે જે સભ્યો છે એને નગરપાલિકા આવી કોઈ જગ્યાએ જાણ કરી છે?
ના, નહીં કરી છે, પણ કોઈ ગણગાતું જ નહીં. આ રોડ બનાવ્યો પણ તોય, રોડ બનાવ્યો પણ તોય પાણી અહીં ભરાઈ રહેશે ખાડો.
કયા કયા સભ્યોને? એટલે આ રોડ બનાવ્યો ત્યારની જ આ સમસ્યા છે?
હા, તારનું પાણી અહીં ભરાઈ રહેશે નહીં, પાણી ભરાઈ જ રહેશે, જતું નહીં.
હા, તારનું ભરાઈ જ રહે છે એમ અહીં ગાડી ભરાઈ રહે.
એના લીધે મચ્છર થાય છે અને એને બીમારીઓ થાય છે.
આ સમસ્યા માટે કોઈ તંત્રને કે કોઈને તમે જાણ નથી કરતા?
જાણ કરીએ છે પણ કોઈ ગણગાતું જ નહીં.
આ સમસ્યા કેટલા સમયથી છે આશરે?
આ તો ખાસા ટાઈમથી છે, જેટલી વાર રોડ બને એટલી વાર અમારે પાણી અંદર આવે ઘરમાં જ.
હા, રોડ ખાસા ટાઈમથી છે. બધા કરીશું કરીશું કરે છે, કોઈ કરતું શું કરતું નહીં.
તો જોઈ શકો છો દર્શક મિત્રો, આ સમસ્યા છે. આ રાવળવાસ વિસ્તાર છે, વણકરવાસ વિસ્તાર છે, એના સિવાય ઇન્દિરાનગરી છે, ભોયવાડા વિસ્તાર. આ જગ્યાએ લગભગ 100થી 150 જેટલા મકાનો આવેલા છે અને અહીં આગળ લગભગ ઘણી બધી એવી વસ્તી છે. તો આવી સમસ્યાની અંદર આ લોકો જીવી રહ્યા છે. ખરેખર એક શરમજનક વાત કહેવાય કે આજે સરકારશ્રી દ્વારા મોટી મોટી વાતો કરવામાં આવે છે કે જલ સે નલની વ્યવસ્થા, ઘર ઘર બીજલી, ઘર ઘર પાણી અને છેક છેવાડાના માનવી સુધીને સમસ્યાનું નિરાકરણ કરવા માટે આજે તત્પર રહેશે.
હવે કે રોડનો ધાર તો જો ને, અહીંયા જ ખાડો રાખે એટલે પાણી અહીંયા જ ભરાઈ રહે, એટલે મચ્છર થાય બધાને.
પણ આજે મહેમદાવાદ શહેર એવું ટોપ મોસ્ટ વિસ્તાર છે, એ શહેરની અંદર જ અત્યારે તંત્રની આવી બેદરકારી આપ જોઈ શકો છો કે આજે રોડ પર આવા વહેતા પાણી કાયમ માટે રહે છે, જેને લઈને આવતા જતા લોકોને પરેશાની થાય છે. અને એના લોકોના કહેવા મુજબ જો આનાથી કોઈ ભારે બીમારી થશે તેની જવાબદારી કોની, કોઈ રોગચાળો ફેલી નીકળશે તો આની જવાબદારી કોની, રોડ પર કોઈનો અકસ્માત થશે તેની જવાબદારી કોની? આવા અનેક સવાલો અહીંના રહેવાસીઓ માટે એક ચિંતાજનક પરિસ્થિતિ ઉત્પન્ન કરી રહ્યા છે. હવે જોવાનું રહ્યું કે તંત્ર દ્વારા આનું ક્યારે નિરાકરણ કરવામાં આવે છે અને આ સમસ્યાનું શું સમાધાન કરવામાં આવે છે. News for India, Virang Mehta, Mehmedabad.